આપણે જ્યારે ભારત વિશે વિચારીએ છીએ ત્યારે શું મનમાં આવે છે? શું ફક્ત એક દેશનો નકશો? ના, ભારતની ઓળખ એનાથી ઘણી ઊંડી છે. એ હજારો વર્ષોના ઇતિહાસ, સંસ્કૃતિ અને વારસાથી બનેલી છે. તો ચાલો આજે આપણે એ જ ભવ્ય વારસાના મૂળ સુધી જઈએ અને સમજીએ કે એનો પ્રવાહ કેવી રીતે આજ સુધી વહેતો રહ્યો છે. આજે આપણે જે ભારતને ઓળખીએ છીએ એનો વિચાર કોઈ નવો નથી, હં? હજારો વર્ષો પહેલાં જ્યારે દુનિયામાં દેશોની સરહદો પણ નહોતી નક્કી થઈ, ત્યારે આપણા એક પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણમાં એક શ્લોક હતો. આ શ્લોકે ભારતની ભૌગોલિક અને સાંસ્કૃતિક ઓળખને શબ્દોમાં કંડારી દીધી હતી. અને આ શ્લોકનો અર્થ બહુ જ સ્પષ્ટ છે. સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણમાં જે ભૂમિ છે એનું નામ છે ભારત વર્ષ, અને અહીં રહેનારા એના સંતાનો છે ભારતીય. જો આ ખાલી ભૂગોળ નથી શીખવાડતો, એ તો એક ભાવનાની વાત કરે છે, એક ઓળખની, ભૂમિ અને લોકો વચ્ચેના અતૂટ સંબંધની વાત કરે છે. અને હા, ખાલી ભારત વર્ષ જ નહીં, આપણે જ્યારે કોઈ શુભ કામ શરૂ કરીએ ત્યારે જે સંકલ્પ લઈએ છીએ ને, એમાં પણ જુઓ, ભરતખંડ, જંબુદ્વીપ, આર્યાવર્ત, આ બધા નામો આજે પણ જીવંત છે. આ બતાવે છે કે આપણા મૂળિયા કેટલા ઊંડા છે. પણ સવાલ એ થાય કે આટલી બધી વિવિધતા આવી ક્યાંથી? આટલી ભવ્ય સંસ્કૃતિ બની કેવી રીતે? ચાલો એને એક મોટી નદીની જેમ સમજીએ. એક એવી નદી જેમાં અલગ અલગ જગ્યાએથી કેટલીય નાની મોટી ધારાઓ આવીને ભળી જાય અને એને વધુ વિશાળ અને સમૃદ્ધ બનાવે. હવે જુઓ, ભારત તો એની સમૃદ્ધિ માટે દુનિયાભરમાં જાણીતું હતું, એટલે સ્વાભાવિક છે કે દુનિયાભરના લોકો એનાથી ખેંચાઈને અહીં આવ્યા. કોઈ વ્યાપાર કરવા તો કોઈ કમાવા. પણ પછી થયું એવું કે એમને આ માટી એટલી ગમી ગઈ કે તેઓ અહીંના જ બનીને રહી ગયા. આખી પ્રોસેસ છે ને, એ ખરેખર બહુ જ રસપ્રદ છે. પહેલાં તો બહારથી લોકો આવ્યા, પછી એમની અને આપણી સંસ્કૃતિ વચ્ચે લેવડ-દેવડ થઈ, વિચારોની, કળાની, રહેણીકરણીની. અને આ બધું ભળવાથી એક નવી જ ધારા બની જે પેઢી દર પેઢી આગળ વધતી રહી, બસ એક જીવતી જાગતી વહેતી નદીની જેમ. તો પછી આ વારસો બનાવ્યો કોણે? કોણ હતા એ લોકો જેમણે આ ભવ્ય વિરાસતનું નિર્માણ કર્યું? ચાલો એ જોઈએ. આ સવાલ ખરેખર વિચારવા જેવો છે. આટલો ભવ્ય વારસો, આટલી મોટી વિરાસત, એના ઘડવૈયા કોણ હતા? અને જવાબ છે, કોઈ એક નહીં. આ કોઈ એક વ્યક્તિ કે કોઈ એક જૂથનું કામ નથી. આ તો એક લાંબી યાદી છે. આપણા ઋષિમુનિઓ જેમણે જ્ઞાન આપ્યું, વિદ્વાનો અને ચિંતકો જેમણે વિચારો આપ્યા, કલાકારો અને કારીગરો જેમણે પોતાની કલાથી પથ્થરોમાં પ્રાણ પૂર્યા, વૈજ્ઞાનિકો, સાહિત્યકારો, ઇતિહાસકારો, અરે સમાજ સુધારકો પણ. આ બધાના પરસેવાથી અને બુદ્ધિથી આપણો આ વારસો બન્યો છે. સારું, આપણે બે શબ્દો વારંવાર વાપરીએ છીએ, સંસ્કૃતિ અને વારસો. ઘણીવાર એકબીજાની જગ્યાએ પણ વાપરી લઈએ છીએ. પણ શું આ બંને એક જ છે? ચાલો એનો ભેદ સમજીએ.
સંસ્કૃતિ એટલે શું? સિમ્પલ ભાષામાં કહીએ તો જીવન જીવવાની એક રીત. આપણી આદતો, આપણા મૂલ્યો, આપણા રીતિરિવાજો, આ બધું મળીને જે બને એ છે સંસ્કૃતિ. એ જાણે કે આપણા સમાજના મનનું ખેડાણ છે, જે સતત ચાલતું રહે છે. અને હવે જુઓ વારસો. જો સંસ્કૃતિ આપણી જીવવાની રીત છે, તો વારસો એ ભેટ છે જે આપણને આપણા પૂર્વજો પાસેથી મળી છે. સંસ્કૃતિ વર્તમાનમાં જીવે છે, જ્યારે વારસો એ હજારો વર્ષોનો ઇતિહાસ છે જે આપણને સોંપવામાં આવ્યો છે. એકદમ સ્પષ્ટ તફાવત છે, ખરું ને? ઓકે, તો આપણે ઇતિહાસ સમજ્યા, વ્યાખ્યાઓ પણ જોઈ, પણ આ બધી વાતોનો આજે શું મતલબ? આ હજારો વર્ષ જૂના વારસાનું આપણે આજે શું કરવાનું? તો એ જ સવાલ પર પાછા આવીએ. આ બધો સમૃદ્ધ વારસો, એનો આપણા માટે આજના જમાનામાં શું અર્થ છે? એ ખાલી મ્યુઝિયમમાં રાખવાની વસ્તુ છે કે પછી એ આપણા જીવનનો ભાગ છે? આ વાક્ય સાંભળીને કંઈ યાદ આવ્યું? સ્કૂલના દિવસો? આપણે રોજ સવારે પ્રતિજ્ઞામાં આ બોલતા હતા, હું મારા દેશને ચાહું છું અને તેના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે. જુઓ, એ ગર્વની ભાવના આપણને બાળપણથી જ શીખવવામાં આવી છે. આ વારસો માત્ર ઇતિહાસ નથી, એ આપણું ગૌરવ છે. અને છેલ્લે, આખી વાતનો સાર બસ આટલો જ છે. આપણો વારસો એ ભૂતકાળ અને ભવિષ્યને જોડતો એક પુલ છે. એ આપણને શીખવે છે કે આપણે ક્યાંથી આવ્યા છીએ અને એ જ આપણને એ પણ બતાવે છે કે આપણે ક્યાં સુધી જઈ શકીએ છીએ. એ ભૂતકાળનું ગૌરવ છે તો ભવિષ્ય માટેની પ્રેરણા પણ છે.